અવધૂત ચિંતન Shree Gurudev Datt.
જય જય રઘુવીર સમર્થ.
આપણે છત્રપતિ શિવાજીના ગુરુ સમર્થ રામદાસ સ્વામી જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે અને તેમના જીવનના અનેક પાસા આપણે સમજી શક્યા છીએ અને ધર્મ જાગૃતિ, સમાજ જાગૃતિ, દેશ માટે પ્રજાને જાગૃત કરવા એ બધા કામમાં જે એમનો સિંહ ફાળો છે તેની પણ આપણને ખ્યાલ આવે છે.
તેમાં પરળી સજ્જનગઢ કિલ્લામાં સમર્થ રામદાસ સ્વામીનું કાયમનું વાસ્તવ્ય. સમય છે શક 1572, એટલે કે ઈસવીસન 1649-50. એક વખત સમર્થ રામદાસ સ્વામીનો રામગઢીમાં મુકામ હતો અને શિવાજી મહારાજ દર્શન કરવા આવ્યા છે. સંભાષણમાં દર વખતની જેમ શિવાજીએ પ્રાર્થના કરી કે તેમનું સાનિધ્ય કાયમનું શિવાજીને પ્રાપ્ત થાય તો સારું. તો આ પ્રકારની વિનંતી શિવાજી હંમેશા કરતા હતા અને દર વખતે સમર્થ રામદાસ સ્વામી નિશ્ચયાત્મક રીતે કંઈ પણ કહેતા નહીં. પરંતુ આ વખતે સમર્થ રામદાસ સ્વામીનો પ્રતિભાવ હકારાત્મક દેખાવાથી શિવાજીએ તરત જ કહ્યું કે પરળીના કિલ્લામાં હું આપની વ્યવસ્થા ઉત્તમ રીતે કરી આપીશ. તો સમર્થ રામદાસ સ્વામીએ પણ તે વાત માન્ય રાખી છે. તો સમર્થ રામદાસ સ્વામી અને શિવાજી મોટા ઠાઠમાઠથી પરળીના કિલ્લામાં ગયા છે અને ત્યાં મંદિર તૈયાર ન હતું, આથી સમર્થ રામદાસ સ્વામીએ ઓસરીમાં જ મુકામ કર્યો છે. તો નૈઋત્ય દિશામાં ખીણ હતી અને ત્યાં શિવાજી મરામત કરાવતા હતા. તો સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે આવો ખોટો ખર્ચ કરવાની જરૂર નથી, ત્યાંના સંરક્ષણ માટે હું જાતે જ વ્યવસ્થા કરું છું. આમ કહીને તેમણે ત્યાં હનુમાનજીની સ્થાપના કરી છે. તો એ દિશા તરફથી એ દિશાનું રક્ષણ કરવા માટે ત્યાં સમર્થ રામદાસ સ્વામીએ હનુમાનજીની સ્થાપના કરી અને આ હનુમાનજીના પરચા હજુ પણ લોકોને મળી રહ્યા છે.
જે પણ દેવી દેવતાઓની સ્થાપના આવા સંત પુરુષો કરતા હોય છે, તો એ દેવતાનું ચૈતન્ય ત્યાં વિદ્યમાન હોય છે અને યાવતચંદ્ર દિવાકરો તેઓ ત્યાં જ હાજર રહીને એમને જે સોંપેલું કામ હોય છે તે તેઓ કરતા હોય છે. સમર્થ રામદાસ સ્વામીની આવી નિતાંત શ્રદ્ધા એ હનુમાનજીમાં હતી. શિવાજીએ પરળીનો કિલ્લો સમર્થ રામદાસને સોંપ્યો અને સમર્થે તેનું નામ સજ્જનગઢ રાખ્યું. એટલે કે સજ્જનોનો જે મેળાવો હોય, તેઓ જ્યાં રહેતા હોય એ સજ્જનગઢ. ભોજન ખર્ચ માટે સરકાર તરફથી, એટલે કે છત્રપતિ શિવાજી તરફથી સાહિત્ય પૂરું પડાતું હતું અને ચાફળના મંદિર માટે ચાફળ અને બીજા એક બે ગામની વસૂલી સોંપવામાં આવી છે. જીજોજી કાટકર હવાલદારને કિલ્લાની બધી ચાવીઓ સોંપવામાં આવી અને બધી પ્રજાએ સમર્થ રામદાસ સ્વામીની આજ્ઞામાં રહેવું એમ છત્રપતિ શિવાજી તરફથી ફરમાન કાઢવામાં આવ્યું છે. કિલ્લા નીચેના બધા ગામોમાં ઢોલ વગાડીને જાહેર કરવામાં આવ્યું કે આ પરળીનો કિલ્લો એ સમર્થ રામદાસ સ્વામીને સોંપવામાં આવે છે અને હવે તે સજ્જનગઢ તરીકે ઓળખાશે અને એ આજુબાજુના ગામના લોકોએ તેમની સત્તાને હંમેશા માન આપવું. તો બધા પ્રજાજનોએ સમર્થની આજ્ઞામાં રહેવું એવું ફરમાન કાઢવામાં આવ્યું છે. તો અંગાપુરના કુવામાંથી જે મૂર્તિઓ મળી હતી તેમાંથી એક દેવીની મૂર્તિ આ ચાફળમાં હતી. તો તે મૂર્તિને મંગાવીને કિલ્લાના દરવાજાના દક્ષિણમાં તેની સ્થાપના કરવામાં આવી છે અને તેનું નામ આંગલાઈ એમ રાખવામાં આવ્યું. તો મુંબઈની પણ જે એક દેવી છે તો મુંબ્રા દેવી કહેવાય છે, એ પણ એક પ્રકારની દેવી છે, પણ મુંબઈના રક્ષણ માટે એટલે મુંબ્રા દેવી એમ કહેવાય છે. અહીંયા દેવીનું નામ આંગલાઈ રાખવામાં આવ્યું છે અને આમ શક 1572 અને વિક્રમ નામના સંવત્સરમાં કાર્તિક માસમાં સમર્થ રામદાસ સ્વામીએ સજ્જનગઢમાં રહેવાનું શરૂ કર્યું છે.
કિલ્લામાં, અને કિલ્લાની વ્યવસ્થા નગર રચના પ્રમાણે હોય છે, તો એ સમગ્ર કિલ્લો સમર્થ રામદાસ સ્વામીને સોંપવામાં આવ્યો અને ત્યાં સમર્થ રામદાસ સ્વામી તેમના શિષ્યો સાથે રહેતા હતા. તો સજ્જનગઢમાં સજ્જનોનો મેળો એ છે શક સંવત્સર 1571 અને 72માં. તો સાધુ સંત, કથા કીર્તન, દાન ધર્મ ઇત્યાદિ વાતો પર શિવાજી મહારાજને પ્રથમથી જ નિતાંત શ્રદ્ધા હતી અને પરળીના કિલ્લામાં એક સંતનો મુકામ કરાવીને તેને સજ્જનગઢમાં કૃષ્ણા નદી પરના બધા જ સાધુ સંતોને આમંત્રણ આપી સજ્જનગઢમાં કથા કીર્તન કરી હરિના નામથી કિલ્લાને ગજવી મૂકવો, આવો વિચાર છત્રપતિ શિવાજીના મનમાં આવ્યો. તો આ વાત માટે સમર્થ રામદાસ સ્વામીની સ્વીકૃતિ લેવાની હતી અને એ જ અરસામાં સજ્જનગઢમાં પ્રથમ રામનવમીનો ઉત્સવ આવ્યો છે. શિવાજી મહારાજે સમર્થ રામદાસ સ્વામીને પ્રાર્થના કરી કે આ ઉત્સવ નિમિત્તે 4 દિવસ સુધી મુક્ત દ્વાર બ્રાહ્મણ ભોજન અને કૃષ્ણા નદી કાંઠાના બધા જ સાધુ સંતોને આમંત્રણ આપીને કથા કીર્તન રાખવો એવો મનોરથ મેં સેવ્યો છે. આપ આજ્ઞા આપો તો તે પ્રમાણે કરીએ. આ રીતથી છત્રપતિ શિવાજીએ સમર્થ રામદાસ સ્વામીને વિનંતી કરી છે. તો આવા સત્કાર્ય માટે સમર્થ રામદાસ સ્વામી ના થોડા પાડવાના છે. એટલે તેમણે કહ્યું કે ઘણું સારું, તૈયારી કરો અને જેમને આમંત્રણ આપવાના હોય તેમને તમે આમંત્રણ મોકલાવો. શિવાજીએ વિનંતીના સ્વરમાં કહ્યું કે બધા સંતો તો આવશે, પરંતુ સંત તુકારામ મહારાજ આવશે નહીં એવું મને લાગે છે. પહેલા મેં ઘોડા, છત્ર, ચામર સાથે તુકારામ મહારાજને તેડવા માટે માણસ મોકલ્યો હતો, ત્યારે તેમણે સામગ્રી બધી પાછી મોકલાવી હતી અને તેઓ નહીં આવે તે પ્રમાણે તેમણે જણાવ્યું હતું. બીજા પ્રસંગે હું પ્રત્યક્ષ દર્શન કરવા ગયો અને અમુક દ્રવ્ય તેમની સામે મૂક્યું, પરંતુ તેમણે તે સ્વીકાર્યું નહીં. આથી તેઓ આ સજ્જનોના મેળામાં આવશે નહીં એમ મને લાગે છે. સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે તેમનું વર્તન યોગ્ય જ હતું. સંતોને વળી દ્રવ્યની શી જરૂર? તેઓ કોઈ પણ દ્રવ્ય કે કીર્તિના આશયથી આવશે નહીં, પરંતુ સત્સંગ કે ભક્તિ માટે તેઓ અવશ્ય આવશે. ઉત્સવમાં મારું વાસ્તવ્ય છે એ જાણીને તેઓ અવશ્ય આવશે. તો આ પ્રકારનું તમે આમંત્રણ તેમને મોકલાવો. તો સમર્થના આવા કથન પરથી ઘણા બધા સાધુ સંતોને આમંત્રણ મોકલવામાં આવ્યા છે. તુકારામ મહારાજ માટે શિવાજીએ ખાસ કરીને મ્યાનો એટલે કે બંધ પાલખી હોય અને એને બંને બાજુએ પડદા હોય એવું એને મ્યાનો કહેવાય. તો એ તેમણે મોકલાવી અને તેમાં બેસીને તુકારામ મહારાજ સજ્જનગઢમાં આવે તે માટે કારકુને તુકારામ મહારાજને ઘણી વિનંતી કરી છે. પરંતુ તુકારામ મહારાજ તો મ્યાનામાં ન બેઠા અને તેઓ પગે ચાલતા ચાલતા જ સજ્જનગઢ આવવા માટે નીકળ્યા છે. તેમની સાથે તેમના 14 શિષ્યો પણ હતા. તો રંગનાથ સ્વામી, જયરામ સ્વામી, નિંબરાજ સ્વામી ઇત્યાદિ ઘણા સંત મહંતો અને અસંખ્ય ભક્તો સાથે ઉત્સવ માટે તેઓ આવી પહોંચ્યા છે. તો આ નિંબરાજ જે છે તેઓ કાવડી બુવાના પૂર્વજ થાય, તો તેઓ પણ આ સજ્જનગઢના સજ્જનોના મેળામાં તેઓ હાજર હતા. તો સજ્જનગઢ પર જતા જ તુકારામ મહારાજે સમર્થ રામદાસ સ્વામીને દંડવત પ્રણામ કર્યા છે અને એક અભંગની પણ તેમણે રચના કરી છે. તો સમર્થ રામદાસ સ્વામીએ સંત તુકારામને પ્રેમથી આલિંગન આપીને ઉઠાડ્યા છે. સવારે સ્નાન સંધ્યાથી પરવાનીને સંતોની સભાનું આયોજન થયું છે અને સંતોની સભા પછી તો પૂછવું શું, જ્ઞાન ચર્ચા શરૂ થઈ અને જ્ઞાન પ્રાપ્તિ વિશેના ઘણા પ્રશ્નો સમર્થ રામદાસ સ્વામીને પૂછવામાં આવ્યા છે. તો સમર્થ રામદાસ સ્વામીએ તેના યોગ્ય જવાબો પણ આપ્યા છે. બીજી બાજુ બ્રાહ્મણ ભોજન પણ ચાલતું હતું અને દરેકને તે જમાનામાં એક એક રૂપિયો દક્ષિણા આપવામાં આવી છે. તો એ સમયે તો એક રૂપિયામાં ઘણી બધી ચીજો એ ખરીદી શકાતી હતી. આ પછી સમર્થ રામદાસ સ્વામીએ બધા જ સંતો સાથે ભોજન લેવા માટે પધાર્યા છે. રાત્રે કીર્તન શરૂ થયા છે અને શિવાજી મહારાજે સમર્થની આજ્ઞાથી સૌ પ્રથમ પગમાં ઘૂંઘરું બાંધીને કીર્તન નૃત્યયુક્ત કર્યું છે. તો પોતે રાજા હોવા છતાં પણ ભગવાન આગળ પગમાં ઘૂંઘરું બાંધીને તેમણે કીર્તન કર્યું છે. અને તે પછી વેણુબાઈ, આક્કાબાઈ ઇત્યાદિ સ્ત્રી ભક્તોએ પણ કીર્તન કર્યું છે. એક જ રાત્રે 3-4 કીર્તન એટલે લગભગ વહેલી સવાર સુધી તે કીર્તન ચાલતા હતા અને તે વખતે કીર્તન વિશેષ પ્રચલિત હશે એમ જણાય છે. તો કીર્તનમાં આધ્યાત્મિક સત્સંગ અને ભગવાનની સ્તુતિ, ભજન અને ધૂન એ વિશેષ હોય છે અને વિવિધ પ્રકારના વાજિંત્રોનો પણ તેમાં ઉપયોગ કરવામાં આવતા હોય છે. બીજા દિવસે તુકારામ મહારાજનું કીર્તન થયું. ત્રીજી રાત્રિએ સમર્થ રામદાસ સ્વામીએ પોતે કીર્તન શરૂ કર્યું છે. તો ત્રીજી રાત્રે સમર્થ રામદાસ સ્વામીએ ફરી તુકારામ મહારાજને કીર્તન કરવા માટે વિનંતી કરી અને સ્વરચિત અભંગોથી તુકારામ મહારાજે પણ ઉત્તમ કીર્તન કર્યું છે. આમ દિવસે બ્રાહ્મણ ભોજન અને રાત્રે હરિકીર્તન, આવું આખો મહિના સુધી ચાલ્યું છે અને 1.25 લાખ બ્રાહ્મણ ભોજનની સંખ્યા પૂરી થઈ તે પછી આ સમારંભ પૂરો થયો છે. તો બ્રાહ્મણોના ચરણ પખાળીને સ્વયં શિવાજીએ બ્રાહ્મણોને વસ્ત્ર અને દક્ષિણા આપ્યા છે. તુકારામ મહારાજનો વિશેષ સત્કાર કરવાનો હતો, પરંતુ તેની ગંધ તેમને આવતા જ તેઓ છાનામાના ત્યાંથી જતા રહ્યા છે. શિવાજી ઘણા ઉદાસ થઈ ગયા અને સમર્થ રામદાસ પાસે આવીને કહેવા લાગ્યા કે મારી ઈચ્છા તો મનમાં જ રહી ગઈ. તુકારામ મહારાજ માટે મેં 4 ગામોની સનદો તૈયાર કરી રાખી હતી. અને તેના જવાબમાં સમર્થ રામદાસ સ્વામી કહે છે કે સંતોને તો ત્રૈલોક્યનું રાજ્ય પણ તૃણદાન જેવું હોય છે, તો 4 ગામની સનદો માટે સંતો શું કામ આસક્તિ બતાવે?
આ તમે સનદો ન બનાવી હોત તો અંતમાં ફરી કદાચ તેઓ તેમના દર્શન થાત. તમે તેમના દર્શનથી વંચિત રહ્યા છે. તો સંત તુકારામના જવાથી ઘણા બધાને લાગી આવ્યું, પરંતુ ઘણા દિવસોનો સત્સંગ પણ તેમને મળ્યો હતો. આ સંત સંમેલનમાં નિંબરાજ પૈઠણકર, રંગનાથ સ્વામી, જયરામ સ્વામી, સમર્થના શિષ્ય કલ્યાણ, ઉદ્ધવ, પરશુરામ આદિ ભક્તોએ પણ કીર્તન કર્યા છે. તો આમ સજ્જનગઢમાં સંતોનો મેળો ભરાયો અને પૃથ્વી પર જાણે કે સ્વર્ગ ઉતરી આવ્યું હોય તેમ જ્યાં ત્યાં દિવ્યાનંદ જ દેખાતો હતો. તો આ રીતથી આપણે જોયું કે પરળીનો જે કિલ્લો હતો તે સમર્થ રામદાસ સ્વામીને એ દાનમાં મળ્યો છે અને એનું નામ સજ્જનગઢ પાડવામાં આવ્યું. તે સજ્જનગઢમાં સંતોનું સંમેલન ભરાયું, એ આપણે કથા શ્રવણ કરી.
આ પ્રવચનમાં સમર્થ રામદાસ સ્વામીએ જે જળમાંથી ઘી બનાવ્યું હતું અને એ ઘી ઘણા બધા ભોજનાર્થીઓને પીરસવામાં આવ્યું હતું, એ લીલા આપણે શ્રવણ કરવાની છે. તો જળમાંથી ઘી બનાવ્યું, શક 1575 છે, શાલિવાહન શક, અને નંદન નામનું એ વખતે સંવત્સર હતું અને ઈસવીસન જો આપણે લઈએ તો એ 1653 ઈસવીસનમાં આ બનાવ બન્યો હતો. તો સમર્થ રામદાસ સ્વામી જાંબ ગામથી માતાપુર એટલે કે માહુરગઢ રહેવા ગયા. તો ત્યાં એક વર્ષ રહીને તેઓ ફરી પાછા જાંબ ગામમાં આવ્યા છે અને માતાજી અને વડીલ બંધુ શ્રેષ્ઠના તેમણે દર્શન કર્યા છે અને તેઓ થોડા દિવસો જાંબમાં જ રહ્યા છે. ચૈત્ર સુદ એકમથી ચૈત્ર સુદ નોમ સુધી રામનવમીનું નવરાત્ર પૂરું થયું અને દશમના દિવસે પારણું એટલે કે ભોજન સમારંભ થતો ઉદ્યાપન નિમિત્તે. બધી જ રસોઈ તૈયાર હતી અને સમર્થ રામદાસ સ્વામીના મોટા ભાઈ શ્રેષ્ઠ, જેઓ ગૃહસ્થાશ્રમી હતા, તેમણે પૂજા કરીને થાળ લાવો એમ આજ્ઞા કરી છે.
પરંતુ ઘરમાં ઘી ખલાસ થઈ ગયું હતું. આથી ઉત્સવ માટે ઘી લેવા એક માણસને આષ્ટી ગામે મોકલ્યો હતો, પણ તે હજુ પાછો આવ્યો ન હતો. આથી અન્ન શુદ્ધિ વગર ભગવાનને થાળ કેવી રીતે ધરાવવો? આથી થાળ લઈને કોઈ પણ રસોઈ ઘરમાંથી એ પૂજા સ્થળે આવતા ન હતા. તો શ્રેષ્ઠ ફરી મોટા અવાજે કહે છે કે થાળ કેમ લાવતા નથી? તો બ્રાહ્મણો બધા આસન પર આસનસ્થ થયા છે અને પહેલેથી જ એક તો મોડું થયું છે, તો નિવેદ કેમ લાવતા નથી? તો શ્રેષ્ઠના ચિરંજીવે એટલે કે દીકરાએ ઘરમાં તપાસ કરી અને ફરી બહાર આવીને જોયું કે આષ્ટી ગામથી ઘી લઈને માણસ આવી ગયો છે, પરંતુ તે હજુ આવ્યો ન હતો. આથી તેમને નિરાશા જ થઈ છે. હવે તો શ્રેષ્ઠ ગુસ્સે થવાની તૈયારીમાં હતા અને રામચંદ્ર બુવાનો ઉતરેલો ચહેરો જોઈને સમર્થે તેમને પૂછ્યું કે રસોઈ તૈયાર હોવા છતાં નિવેદ કેમ લાવતા નથી? તો રામચંદ્ર બુવાએ કહ્યું કે ઘરમાં ઘી ખલાસ થઈ ગયું છે અને આષ્ટી ગામમાં માણસને ઘી લેવા મોકલ્યો છે, પણ તે હજુ સુધી પાછો આવ્યો નથી. આથી નિવેદને વિલંબ થાય છે. તો સમર્થ રામદાસ સ્વામીએ કારભારીઓને જણાવ્યું કે આ વ્યવસ્થા આમ તો પ્રથમથી જ કરવાની જરૂરી હતી. ભલે હવે કોઈ એક ઘડો ચોખ્ખો કરી ધોઈને કુવાનું ચોખ્ખું પાણી ભરી લાવો. આ સાંભળીને મુંજ નામનો શ્રેષ્ઠનો એક શિષ્ય હતો, તે એક ઘડાને ચોખ્ખો કરી ધોઈને તેમાં કુવાનું પાણી ભરી લઈ આવ્યો. આ ઘડાને સમર્થ સ્વામી સામે મૂકતા જ તેના પર વસ્ત્ર ઢાંકીને સમર્થ રામદાસ સ્વામીએ હસ્તસ્પર્શ કર્યો છે અને પછી જણાવ્યું કે આખું વસ્ત્ર કાઢ્યા વગર આમાંથી ઘી તમે બીજા વાસણોમાં રેડી રેડીને તમે પીરસો અને આના પરથી જે વસ્ત્ર છે એ પૂરેપૂરું દૂર કરવાનું નથી. તો આથી તે ઘી થાળ ઉપર પીરસવામાં આવ્યું અને બ્રાહ્મણોના ભોજન પાત્રો પર પણ ઘી પીરસવામાં આવ્યું. બધાના ભોજન થઈ ગયા છે ત્યાં સુધી મુંજે સર્વને ઘી પીરસ્યું છે અને પછી મુંજે સમર્થને વિનંતી કરી કે હવે શું આજ્ઞા છે?
તો સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે આ ઘડાને ચોખ્ખો કરી ધોઈને આનું જતન કરો અને ફરી આવતા વર્ષના દસમને દિવસે ઉત્સવ વખતે આ ઘડામાં ઘી ભરવાનું અને પછી તેનું પૂજન કરવાનું. આ પછી તે પાત્રમાંથી લઈને ઘી પીરસવાનું. કેટલાય માણસો હશે તો પણ ઘી ખૂટશે નહીં. આ પ્રમાણે તે ઘડાને ચોખ્ખો કરી ધોઈને સાચવી રાખવામાં આવ્યો અને શ્રેષ્ઠને આ હકીકતની જાણ કરતા તેઓ રામચંદ્ર બુવાને કહેવા લાગ્યા કે સમર્થ રામદાસ સ્વામીએ આ વંશ પરંપરાગત વરદાન આપ્યું છે, માટે આ ઘડાને સાચવીને જતન કરજો. આ ઘડો હજુ પણ જાંબ ગામમાં છે અને ઉત્સવ વખતે તેની અંદરનું ઘી ભોજનાર્થીઓને પીરસવામાં આવે છે. 500 હોય કે 5000 હોય, પરંતુ ભોજનમાં ઘી કદી ખૂટતું જ નથી. તો આ જ ઘડાનો ફોટો, તો એ ઘડો હજુ પણ જાંબ ગામમાં છે.
આપણે સમર્થ રામદાસ સ્વામીએ જે જળમાંથી ઘી બનાવ્યું હતું એની કથા શ્રવણ કરી. આ પ્રવચનમાં આટલું જ. જય જય રઘુવીર સમર્થ. શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ. જય જય રઘુવીર સમર્થ.